નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકશાહીનું પર્વ, લોકશાહીના પર્વની અંદર ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા. વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતની અંદર લેબોરેટરી સમાન ગણાતી સીટ એટલે મહેસાણા. મહેસાણા સીટ ઉપર કોંગ્રેસે ઓબીસી ઉમેદવાર એવા રામજી ઠાકોરને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ હરિભાઈ પટેલને ચૂંટણીના જંગમાં ઉતાર્યા હતા. હરિભાઈ પટેલે ભારતીય જનતા પક્ષને ભવ્ય વિજય અપાવવામાં ભાજપનું એક કમળનું ફૂલ દિલ્હી ખાતે મોકલ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ 1 લાખ કરતા પણ વધારે મતોથી મહેસાણા સીટ ઉપર જીત હાંસલ કરી છે. કહેવાય છે કે મહેસાણા સીટ એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે. અહીંયા કોઈ પણ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી કરે છે તો 100% એ જીતે છે, એવું આ વખતે પુરવાર થઈ ચૂક્યું છે. તો મહેસાણાની લોકસભા સીટ ઉપર હરિભાઈ પટેલ જંગી લીડથી, જંગી બહુમતીથી વિજય થયા છે. આ વિજયની અંદર હરિભાઈ પટેલે દરેક કાર્યકર્તાઓનો પણ આભાર માન્યો. નમસ્કાર.